અમદાવાદમાં આજે થયેલી કરુણ વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના લોકપ્રિય નેતા વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થતાં સમગ્ર સૌરાષ્ટ્રને, ખાસ કરીને રાજકોટ શોકમાં ગરકાવ થઈ ગયું છે. આપને જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણી સહિત પ્લેનમાં સવાર તમામે તમામ મુસાફરોના મોત થયા છે. રાજકોટના હૃદયમાં કોતરાયેલું નામ વિજયભાઈ રૂપાણી અને વિજયભાઈ રૂપાણીનું રાજકોટ પ્રત્યેનું સમર્પણ. વિજયભાઈ રૂપાણી માત્ર એક પૂર્વ મુખ્યમંત્રી નહોતા, પરંતુ રાજકોટના વિકાસના શિલ્પી અને દરેક રાજકોટવાસીઓના હૃદયમાં વસેલા નેતા હતા. તેમનું રાજકીય જીવન ભલે રાજ્ય કક્ષાએ વિસ્તર્યું હોય, પરંતુ રાજકોટ પ્રત્યેનો તેમનો લગાવ અને યોગદાન હંમેશા અજોડ રહ્યું છે. તેમના નેતૃત્વ હેઠળ રાજકોટે અનેક ક્ષેત્રોમાં અભૂતપૂર્વ વિકાસ પણ સાધ્યો હતો. રાજકોટ માટે વિજયભાઈ રૂપાણીના યાદગાર કાર્યોની વાત કરીએ તો રાજકોટમાં એમ્સની સ્થાપના અને તેના પ્રારંભિક તબક્કામાં વિજયભાઈ રૂપાણીનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે આ પ્રોજેક્ટને રાજકોટમાં લાવવા અને તેને આગળ વધારવામાં સક્રિય ભૂમિકા ભજવી હતી. કેન્દ્ર સરકારે ગુજરાતમાં પ્રથમ એમ્સ રાજકોટને ફાળવી ત્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા. તેમણે આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. તો આંતરમાળખાકીય વિકાસમાં રાજકોટને આધુનિક શહેર બનાવવામાં પણ તેમનો મોટો ફાળો હતો. શહેરના રસ્તાઓનું નવીનીકરણ, ઓવરબ્રિજ અને અંડરબ્રિજનું નિર્માણ અને પાણી પુરવઠા જેવી પાયાની સુવિધાઓને સુદૃઢ બનાવવામાં પણ તેમણે અગ્રણી ભૂમિકા ભજવી હતી. રાજકોટના ટ્રાફિક પ્રશ્નને પણ હલ કરવા માટે અનેક ફ્લાયઓવર તેમના કાર્યકાળ દરમિયાન મંજૂર થયા અને પૂર્ણ પણ થયા. આ સાથે સાથે તેમનું શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે યોગદાન રહ્યું છે. રાજકોટમાં નવી શૈક્ષણિક સંસ્થાઓ અને આરોગ્ય સુવિધાઓના નિર્માણ માટે તેમણે સતત પ્રયાસો કર્યા. સિવિલ હોસ્પિટલના આધુનિકીકરણ અને અન્ય આરોગ્ય કેન્દ્રોના વિકાસમાં તેમની પ્રતિબદ્ધતા સ્પષ્ટ દેખાતી હતી. ઔદ્યોગિક વિકાસમાં રાજકોટને ઔદ્યોગિક હબ તરીકે વધુ મજબૂત બનાવવામાં તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. નાના અને મધ્યમ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટેની નીતિઓ અને ઇન્સેન્ટિવ્સ થકી તેમણે રોજગારીની તકો પણ ઊભી કરી હતી. રાજકોટના સામાજિક અને સાંસ્કૃતિક જીવનમાં પણ તેમનો સક્રિય ફાળો હતો. અનેક સામાજિક સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા હતા અને શહેરના ઉત્સવો તથા કાર્યક્રમોમાં પણ તેમની હાજરી હંમેશા પ્રેરણાદાયક રહેતી. સત્તાના ઉચ્ચ સ્થાને હોવા છતાં વિજયભાઈ હંમેશા સામાન્ય લોકો માટે સુલભ રહ્યા. તેમની સરળતા, સૌજન્ય અને લોકોના પ્રશ્નો પ્રત્યેની સંવેદનશીલતા તેમને રાજકોટની જનતાના હૃદયમાં સ્થાન અપાવી ગઈ.
તેઓ હંમેશા રાજકોટના નાનામાં નાના કાર્યકરને પણ યાદ રાખતા અને તેમને પ્રોત્સાહન આપતા. વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાનના આ સમાચાર વાયુ વેગે પ્રસરતા જ રાજકોટ સ્થિત તેમના નિવાસસ્થાને શોકનો માહોલ છવાઈ ગયો હતો. તેમના ઘર બહાર પાડોશીઓ અને ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ભાવુક બની ગયા હતા. વિજયભાઈને યાદ કરીને રડી પડ્યા. આ દુઃખદ ઘડીમાં સમગ્ર રાજકોટમાં ગમગીની છવાઈ ગઈ છે. વિજયભાઈ રૂપાણીનું નિધન રાજકોટ માટે એક મોટી ખોટ છે. તેમનું યોગદાન હંમેશા રાજકોટના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત રહેશે. તેમની રાજકીય કુનેહ, વિકાસલક્ષી દ્રષ્ટિ અને લોકો પ્રત્યેની નિષ્ઠા હંમેશા યાદ કરવામાં આવશે. રાજકોટ તેમને ક્યારે પણ ભૂલી શકશે નહીં. ભગવાન તેમની આત્માને શાંતિ અર્પે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન પહેલા સોસાયટીના લોકોને પ્લેન ક્રેશ ઘટનામાં વિજયભાઈ સવાર હોવાની જાણ થતાં જ રાજકોટ સ્થિત તેમના નિવાસસ્થાને શોકનો માહોલ છવાઈ ગયો હતો. તેમના ઘર બહાર પાડોશીઓ એકઠા થઈ ગયા હતા. તેમની સાથેના વ્યક્તિગત સંબંધો અને તેમની સરળ છબીને યાદ કરીને ઘણા પાડોશીઓ ભાવુક પણ થઈ ગયા હતા અને રડી પડ્યા. વિજયભાઈના ઘર નજીક આવેલ ધ્યાનશંકર મહાદેવ મંદિર ખાતે પાડોશીઓએ વિજયભાઈને આંચ ન આવે તેવી પ્રાર્થના પણ કરી હતી. મહત્વનું છે કે વિજયભાઈએ બે વાર ટિકિટ કેન્સલ પણ કરાવી હતી અને બાદમાં 12 તારીખની, એટલે કે આજની તારીખની ટિકિટ બુક કરાવી હતી. પ્લેન ક્રેશના વિચલિત કરતા વિડીયો પણ હાલ તો સામે આવ્યા છે. પ્લેન ક્રેશ બાદ ભારે કાળો ધુમાડો અને આગના દ્રશ્યો દર્શાવે છે કે વિમાનમાં નોંધપાત્ર માત્રામાં જેટ ફ્યુઅલ હતું, જે ક્રેશ થતાં જ સળગી ઉઠ્યું હતું. તો અમદાવાદની આ દુઃખદ પ્લેન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામ મૃતકોની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રભુ પાસે પ્રાર્થના.